ભીખાપુરા ગામે બેતાલીસ ગામોના વિશાળ સંમેલન સાથે ઢોલ હરીફાઈ યોજી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. નવમી ઓગસ્ટના રોજ સમગ્ર વિશ્વમાં આદિવાસીઓ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે ભીખાપુરા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભીખાપુરા પંથકના બેતાલીસ ગામોના આદિવાસીઓ દ્વારા ભવ્ય સંમેલન યોજવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ આજુબાજુના પંથકના આદિવાસીઓ લોકો ભીખાપુરા માર્કેટિંગ યાર્ડ ખાતે ઉમટી પડ્યા હતા. આદિવાસીઓ પરંપરાગત પહેરવેશ ધારણ કરી હાથમાં તીર કામટા, ઢોલ વાંસળીના તાલે નાચતા નાચતા સભા સ્થળે પહોંચ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઢોલ હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં પંથકના વિસ્તારથી પચીસ જેટલા ઢોલ ગ્રુપ સભા સ્થળે પહોંચી હરીફાઈમાં ભાગ લીધો હતો. જેમાં ખટાસ ગ્રામ પ્રથમ નંબરે, કંડા ગામ બીજા નંબરે અને ત્રીજા નંબરે મોડા ગામનો નંબર આવ્યો હતો. પ્રથમ નંબરના ગ્રુપને દસ હજાર, બીજા નંબરના ગ્રુપને સાત હજાર અને ત્રીજા નંબરના ગ્રુપને પાંચ હજાર રૂપિયા ઇનામ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. સમાજના આગેવાનો દ્વારા સમાજના કુરિવાજોને લઈ વક્તવ્ય આપ્યું હતું, જેમાં લગ્ન પ્રસંગમાં ડીજે સિસ્ટમનો ઉપયોગ બંધ કરવા તેમજ વિદેશી બનાવટના ઠંડા પીણાનો ઉપયોગ ન કરવા અનુરોધ કર્યો હતો. લગ્ન પ્રસંગોમાં ખોટા ખર્ચા ઉપર કાપ મૂકવાની વાત કરી હતી. આમ સમાજના આગેવાનો દ્વારા અનેક મુદ્દે વક્તવ્ય આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ભીખાપુરા માર્કેટ યાર્ડથી ભીખાપુરા ગ્રામ પંચાયત સુધી ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી લોકો ઉમટી પડીને ઢોલ વાંસળીના તાલે નાચતા નાચતા ભવ્ય ઉજવણી કરી હતી.